રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ સમયે તેમની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફોર્મ ભરતા પહેલા પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં રોડ શો કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો બાદ બહુમાળી ચોક ખાતે તેમણે એક જાહેર સભા પણ સંબોધી, જેમાં તેમણે ભાજપના સંકલ્પપત્રનો ઉલ્લેખ કરી ફરી એકવાર દેશમાં મોદી સરકાર બનાવવા અપીલ કરી હતી. આ ઉપરાંત તમામ સમાજની સાથે તેમણે ક્ષત્રિય સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે જ સહકાર આપવા માટે અપીલ કરી.
કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું. અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
દસ વર્ષમાં જે રીતે નરેન્દ્રભાઈએ આપેલા વચનો પૂરા કર્યા, નરેન્દ્રભાઈએ વિકાસ સાથે વિરાસતની હિફાજત કરી, એટલે લોકો ત્રીજી વખત મોદીજીને જ વડાપ્રધાન બનાવવા એ સંકલ્પ સાથે આગળ વધી રહી છે. રૂપાલા સાહેબે આજે પોતાના પ્રવચનમાં પણ વાત કરી છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે, ક્ષત્રિય સમાજ સહકાર આપશે એવી વિનંતી પણ એમને કરી છે અને એમને પોતે ક્ષત્રિય સમાજના સંદર્ભમાં પોતાને મદદ કરે એવી પણ એમને દર્દભરી અપીલ કરી છે.